2013 પછી કોંગ્રેસે 52 જેટલી ચૂંટણીઓ હારી છે. 12 જેટલા પૂર્વ મુખ્યમંત્રીઓ કોંગ્રેસ છોડી ચૂક્યા છે અને 47 મોટા નેતાઓએ 2013થી લઈને અત્યાર સુધીમાં કોંગ્રેસને આવજો કહી દીધું છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. madhya pradesh ના ભૂતપૂર્વ મુખ્યમંત્રી shivrajsingh chauhan એ ભોપાલની અંદર કોંગ્રેસને નિશાને લેતા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના નેતૃત્વ ઉપર આકરા વાકપ્રહારો કર્યા છે. તેની સાથે કોંગ્રેસને લઈને કેટલાક આંકડાઓ પણ જાહેર કર્યા છે. આ આંકડાઓની અંદર તેમણે 2013થી લઈ અને અત્યાર સુધી કોંગ્રેસના જેટલા નેતાઓએ, મોટા નેતાઓએ પાર્ટી છોડી છે અને કોંગ્રેસ જેટલી ચૂંટણીઓ હારી છે એનું વિવરણ તેમણે આપ્યું છે. કોંગ્રેસને 12 જેટલા ભૂતપૂર્વ મુખ્યમંત્રીઓએ આવજો કહી દીધું છે. તેમાં આંધ્રપ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કિરણકુમાર રેડ્ડી, પંજાબના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અમરિંદર સિંહ, કર્ણાટકના ભૂતપૂર્વ મુખ્યમંત્રી SM Krishna, ગોવાના ભૂતપૂર્વ મુખ્યમંત્રી દિગંબર કામત, ઉત્તરાખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય બહુગુણા, અરુણાચલના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હાલ મુખ્યમંત્રી પેમા ખાંડુ, મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણ, ઉત્તરાખંડ ઉત્તર પ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ND Tiwari, Jammu કાશ્મીરના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ગુલામ નબી આઝાદ, છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી અજીત જોગી, ગોવાના પૂર્વ મુખ્યમંત્રી લુઇજીનો ફલેરિયો, આ બધાના નામ તેમણે આપ્યા છે. આ સિવાય તેમણે સાલવાર 47 જેટલા મોટા નેતાઓ જે છે એમણે પાર્ટી છોડી દીધી હતી, એમના પણ નામ તેમણે આપ્યા છે. તેમાં હેમંત બિસ્વ શર્માથી તેમણે શરૂઆત કરી છે. શંકરસિંહ વાઘેલા, ટોમ વડકન, જ્યોતિરાદિત્ય સિંધિયાથી લઈ અને અનિલ એન્ટોની સુધીના નામ તેમણે આની અંદર રજૂ કર્યા છે. આ સિવાય 10 વર્ષની અંદર કોંગ્રેસ દ્વારા હારવામાં આવેલી ચૂંટણીઓનું વિવરણ પણ તેમાં આપવામાં આવ્યું છે અને કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના નેતૃત્વમાં 52 જેટલી ચૂંટણીઓ હારવામાં આવી તે વાત પણ શિવરાજસિંહ ચૌહાણે ભોપાલની અંદર પોતાની પ્રેસ કોન્ફરન્સની અંદર જણાવી છે. અને તેની સાથે સંકોચાઈ રહેલી કોંગ્રેસ ને આંકડાવાર રીતે શિવરાજસિંહ ચૌહાણે મૂકી અને 2024ની અંદર ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટી સફળતા મળશે તે પ્રકારની વાત પણ શિવરાજસિંહ ચૌહાણે પોતાના પત્રકાર પરિષદની અંદર કરી છે.